સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે અનેક જગ્યાએ આગ લાગવાની ઘટનાઓ સામે આવી રહી છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં રબારીકા રોડ પર કારખાનામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. રબારીકા રોડ પર આવેલા માલવિયા નગરમાં આવેલી શ્રી વિનાયક પ્રિન્ટ નામના કારખાનામાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. જેતપુર ફાયર વિભાગની ટીમને જાણ થતાં જ બે ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી અને બે ફાઇટરની ટીમોએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ આગ કયા કારણોસર લાગી છે તે કારણ હજુ પણ અકબંધ છે. કારખાનામાં આગ લાગતા કારખાનામાં રહેલા કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. આગ લાગવાને કારણે કાપડનો જથ્થો બળી જતા મોટું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આગ કયા કારણોસર લાગી છે તે કારણ હજુ પણ અકબંધ છે. ફાયર ફાઇટરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે કોઈ જાનહાનિ ટળી છે. સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.